અનેક લોકો એ પ્રશ્ન પૂછે છે કે ગોળ ખાંડ કરતાં શા માટે વધારે ગુણકારી છે? તો એના વિશે આજે મારે તમને સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. હવે આ ગોળ અને ખાંડ વચ્ચે શું તફાવત છે? જ્યારે બંને શેરડીમાંથી જ બને છે, પરંતુ એ બંને વચ્ચે તફાવત હાથી અને ઘોડાનો તફાવત છે. તો એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે ખાંડ કઈ રીતે બને છે અને ગોળ કઈ રીતે બને છે અને એ બંને બનવાની પદ્ધતિમાં શું તફાવત છે કે જેને કારણે આપણું શરીર રોગિષ્ટ પણ બને છે અને જેને કારણે આપણું શરીર નિરોગી પણ બને છે. તો ખાંડ બનવા વિશે હું વાત કરું તો ખાંડ બનાવવા માટે, ખાંડને સફેદ કરવા માટે, ખાંડને પ્યુરિફાય કરવા માટે એમાં સલ્ફર ડાયોક્સાઇડ નામનું તત્વ વાપરવામાં આવે છે, જેને કારણે ખાંડ તમને સરસ મજાની વ્હાઈટ રૂડી રૂપાળી બતાય છે. પરંતુ આ પ્રકારની ખાંડ તમે ખાશો તો માત્ર તમારા શરીરને શર્કરા જ મળે છે, પોષક તત્વો મળતા નથી. કારણ કે આ પ્રકારના તત્વો વાપરીને જે ખાંડ તૈયાર કરવામાં આવે છે એમાં પોષક તત્વ જળવાતા નથી. એટલે માત્ર તમે તમારા શરીરને શર્કરા અને મીઠાશ જ આપો છો, પોષક તત્વ આપતા નથી. આ વસ્તુ તમે ખાસ વિચારી લેજો અને મનોમંથન કરી લેજો. બીજું કે ગોળ કઈ રીતે બને છે? તો ગોળને બનાવવા માટે શેરડીનો રસ કાઢો છો, ત્યારબાદ એ રસને ઉકાળો છો એટલે પાણીનો ભાગ બળી જાય છે અને છેલ્લે જે વધે એ ગોળ, એને પછી તમે અનેક પ્રકારે જે આકારમાં ઈચ્છો એ આકારમાં તમે એને ઢાળી દો છો. પરિણામે તમને આમાં શું સૌથી મોટો ફાયદો થાય છે કે આમાં માત્ર પાણી બળે છે, એના પોષક તત્વો બળતા નથી, એ જળવાઈ રહે છે. કારણ કે ગોળ બનાવવા માટે આપણે કોઈ પણ પ્રકારના કેમિકલોનો ઉપયોગ કરતા નથી. પરિણામે તમારા શરીરને મીઠાશ સાથે પોષક તત્વો મળી રહે છે, એટલે આપણા શરીરને તે ખૂબ જ ફાયદો અપાવે છે. એટલે અત્યારે જે પોસિબલ છે એવી જગ્યાએ લોકો ખાંડની જગ્યાએ ગોળનો વપરાશ કરતા શીખી ગયા છે અને જે ઘરમાં ગોળનો વપરાશ વધી ગયો છે એ ઘરમાં નિરોગીતા પણ વધી ગઈ છે અને તમે એની અનુભૂતિ કરી શકો છો. હવે આ ગોળ અને ખાંડમાં તફાવત શું છે કે જેને કારણે આપણું શરીર કઈ રીતે રોગિષ્ટ બને અને કઈ રીતે નિરોગી બને છે? તો જે લોકો વધારે પ્રમાણમાં ખાંડ ખાતા હશે એના શરીરમાં કફનું પ્રમાણ વધારે જોવા મળે છે અને જે લોકો સપ્રમાણ ગોળનું સેવન કરતા હશે એ લોકોમાં કફનું પ્રમાણ જોવા મળતું નથી. યાદ રાખજો, સપ્રમાણ બોલ્યો છું, માપસર બોલ્યો છું. બીજું કે જે લોકો ખાંડનું સેવન વધારે કરતા હશે એ લોકોના હાડકાં સમય જતાં નબળા પડવાની શક્યતાઓ વધી જાય છે અને જે લોકો ગોળનું સેવન કરતા હશે એના હાડકાઓ મજબૂત થાય છે.
અને સાથે સાથે જે લોકો ગોળનું સેવન કરતા હશે એને આયર્ન પણ પર્યાપ્ત માત્રામાં મળી રહે છે, જેથી એના શરીરમાં થાકની અનુભૂતિ થતી નથી. જે લોકો ખાંડનું સેવન વધારે કરતા હશે એ લોકોને વારંવાર થાક લાગવો આ ફરિયાદો વધારે જોવા મળે છે. જ્યારે ગોળમાં થાક લાગતો બંધ થઈ જાય છે, થાક સ્થગિત થઈ જાય છે, કારણ કે ગોળ ખાવાથી શરીરને એનર્જી મળે છે અને અને આયર્ન પર્યાપ્ત માત્રામાં મળે છે. જે લોકો ખાંડનું સેવન વધારે પ્રમાણમાં કરતા હશે એ લોકોનું શરીર વધતું નથી અને જે એમનમ હોય એમનમ જ રહે છે. પરંતુ જે લોકો ગોળનું સેવન કરતા હશે એ એનું શરીર ઈચ્છે એ મુજબ વધારી શકે છે, કારણ કે ગોળમાં અનેક પ્રકારના પોષક તત્વો છે. આપણે આપણા બાળકોને ક્યારેક ઘી ગોળ રોટલી આપતા હોય છે, કારણ કે ક્યારેક રોટલીમાં ઘી ગોળ ચોપડીને ભૂંગળું બનાવીને દેતા હોય છે, કારણ કે આ ગોળ છે તે આપણા શરીરને નિરોગીતા અને શક્તિ આપે છે. જે લોકો ખાંડનું સેવન વધારે કરશે એ લોકોને નાની ઉંમરે ડાયાબિટીસ થવાનો ખતરો વધી જાય છે અને ગોળનું સેવન તમે લોકો સપ્રમાણ કરશો, જરૂરિયાત પ્રમાણે કરશો તો તમને ડાયાબિટીસ થવાની શક્યતાઓ નહિવત થઈ જાય છે. જો તમે ખાંડનું સેવન વધારે કરશો તો શરીરમાં ગુમડા અને આ પ્રકારના ચામડીના રોગો થઈ શકે છે, પરંતુ ગોળનું સેવન કરવાથી ગુમડા કે આ પ્રકારના રોગો બિલકુલ થતા નથી. તમે લોકો જો ખાંડનું સેવન વધારે કરશો તો તમને ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ પણ વધી જાય છે અને વેગ મળે છે. જ્યારે ગોળનું સેવન કરવાથી ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધતી બિલકુલ નથી. તો આ તફાવત છે ખાંડ અને ગોળમાં. તમે લોકો સમજો, વિચારો અને જ્યાં ખાંડની જગ્યાએ ગોળ વાપરી શકાય ત્યાં વાપરતા શીખી જજો, એટલે આપણે આપણા શરીરને નિરોગી બનાવી શકીશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.